સુરતના વેસુ વિસ્તારમાં આવેલા ખાટુશ્યામ મંદિર ખાતે મંદિરના વર્ષગાંઠ નિમિત્તે મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી આ પાવન પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા મંદિરની વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર પરિસરને ખૂબ જ સારી રીતે પુષ્પો અને રોશનીથી સુશોભિત કરવામાં આવ્યું હતું જેના કારણે વાતાવરણ દિવ્ય અને ભક્તિમય બની ગયું હતું આ શુભ અવસરે ભગવાન ખાટુશ્યામને અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો જેના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હોવા છતાં લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે હેતુથી મંદિર પ્રશાસન દ્વારા પણ parking line અને દર્શન માટેની ખાસ અને સુવ્યવસ્થિત વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી જય શ્રી શામ મેરા નામ રાજેશ દોદરાજ કા શામ મંદિર સુરત धाम મે મે સચિવ હું આજ શામ જન્મોત્સવ દેવુતની એકાદશી પે બાબા શામ કા જન્મોત્સવ રહેતા હે બાબા શામ કા મુખ્ય મંદિર ખાટુ धाम મે હે ય શામ બાબા કા મંદિર સુરત धाम پورے વિશ્વ મે વિખ્યાત હો ગયા આજ और यहाँ पे आज बाबा श्याम का ड्राई फ्रूट से श्रृंगार होता है चॉकलेट से पूरा सजाया जाता है मंदिर को खिलौनों से और खूब व्यवस्थित पिछले 20 दिन से कार्यकर्ता पूरी सजावट में सब में लगे हुए हैं आज सैकड़ों कार्यकर्ता व्यवस्था में लगे हुए हैं आज लगभग दो लाख लोग श्याम बाबा के दर्शन करेंगे ये दो लाख लोगों का हमको अनुमान है लगभग डेढ़ सौ कार्यकर्ता पूरी व्यवस्था में लगे हुए भक्तों को किसी प्रकार की कोई प्रॉब्लम नहीं हो उसके लिए पूरी व्यवस्था चाकचोबंद की हुई है पुलिस प्रशासन का भी हमको पूरा सहयोग है और रात को बारह बजे लगभग बारह बजे बाबा शाम का केक काटा जाएगा जन्मोत्सव मनाया जाएगा और पूरे दिन कल भी पूरे दिन मंदिर में भक्तों की भीड़ इसी तरीके से रहने का अनुमान है